જી હવે હાલમાં આપ બધા જોઈ રહ્યા છો કે અત્યારે જે અમારી લડત ચાલુ જ છે બેનો દીકરીઓની સ્વાભિમાનની હવે અત્યારે તો મને એવું નથી લાગી રહ્યું કે સ્વાભિમાનની લડત ચાલુ છે જે રૂપાલાભાઈએ બફાટ કરી હતી પણ રૂપાલાભાઈનો તો વિરોધ રહેશે જ પણ જે અત્યારે આવી ગયું છે એ રાજકારણ આવી ગયું છે હવે અત્યારે પક્ષ આવી ગયા છે ભાજપ ને કોંગ્રેસ તો હાલમાં જ અત્યારે રાહુલ ગાંધી બોલ્યા છે કે અમારા રજવાડાઓ વિશે બોલ્યા છે રાહુલ ગાંધી અને ઉમેશભાઈ પણ બોલ્યા છે તો રાહુલ ગાંધી ને હું પૂછવા માંગુ છું પેલા આપનું બોસાડ મને કયો કે કઈ જગ્યાએ છે અને ઉમેશભાઈ પણ પૂછવા માંગુ છું કે આપના જે નેતા છે જે અત્યારે જેલમાં છે તો એ કઈ શાક બકાલું તો વેચતા નતા તો એને જેલમાં નાખવામાં આવ્યા તો વિરોધ બધાનો કરવો જોઈએ અને ક્ષત્રિય સમાજે એટલું વિચારવું જોઈએ કે આપણી જે સ્વાભિમાનની લડાઈ હતી એ ફોર્મ રૂપાલાભાઈ ભર્યું ત્યાં ક્ષત્રિય સમાજ ને હાથો બનવામાં બનાવવામાં આવે છે અને અત્યારે આ બધી લડાઈ એક રાજકારણ થઈ ગયું છે તો વિચારવું જોઈએ અને વિરોધ બધાનો કરવો જોઈએ સુકામ ખાલી ફક્ત ને ફક્ત આપણે આપણે રૂપાલાનો કરી જ છીએ રૂપાલાભાઈ નો વિરોધ બરાબર છે પણ સામાજિક લડાઈ આપો વોટ અત્યારે આપણે તો પછી કોઈને નો આપો નો આપો બીજેપીને ન કોંગ્રેસને આપને કોઈને વોટ તો આપો આપણે જો તમારે બેનુદી કરીની સામાજિક લડાઈ લડવી હોય તો બાકી કોઈનો હાથો બનતા નહીં આ બધા હાથો બનાવે છે અને કાલ સવારે બધા પોતપોતાના રોટલા સેકી અને ઘર ભેગા થઈ જવાના છે કોઈ મામેરાઈ ભરવા નહીં આવે આ તો બધી વાતું છે હવે બધા વધારે સંખ્યામાં બહાર નીકળ્યા છે પેલા જે શરૂઆત અમે કરી હતી ત્યારે ઓછી સંખ્યા હતી ત્યારે બધાને ડર લાગતો તો અત્યારે રાજકારણ આવી ગયું છે રાજકારણ કાંઈક તો સમાજ વિચારે કે રાજકારણ આવ્યું છે અને સામાજિક લડાઈ બેનું દી કર્યું અત્યારે કોઈ જાતિ કંઈ દેખાઈ રહી નથી અને સમાજને ગુમરાહ કર્યો છે તો સંકલન સમિતિ સંકલન સમિતિને જે લડાઈ આપી હતી અત્યારે જે મહાસંમેલનો કરે છે આ કરે છે એનો કોઈ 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 જાતનો કોઈ આમાં સામાન્ય માણસ પીસા પીસા છે અને બધાએ બધાએ આખા ક્ષત્રિય સમાજને આ બેનતી કરી અમે કહીએ છીએ કે લડત આપો અમે તમારી સાથે છીએ પણ સામાજિક લડત આપો ક્યાંક ને ક્યાંક આપણો સમાજ હસીપાત્ર બની ગયો છે હાજી બસ અમે એ જ વિચાર કરી રહ્યા છીએ કે સંકલન સમિતિ અત્યારે કેમ ચૂપ બેઠી છે જો રૂપાલાભાઈ જે બોલી ગયા છે તો એનો વિરોધ સો ટકા અમે કરી જ રહ્યા છીએ તો ભાઈ રાહુલ ગાંધીનો પણ વિરોધ કરવો જ જોઈએ આ રૂપાલાભાઈએ તો ત્રણ વખત માફી પણ માંગી છે બરાબર છે પણ છતાંય અમારો વિરોધ હજી ચાલુ જ છે તો રાહુલ ગાંધી પાસે એક વખત તો માફી મગાવો સંકલન સમિતિ ઝંડા લઈને બેસી જાય છે આ આંદોલન પૂરું સરખું કરવા ન દીધું એ પણ સમાજને ગુમરાહ કરી નાખ્યો તો હવે સંકલન સમિતિને હું કહું છું જે પાંચ તત્વો આગળ આવીને બોલે છે મીડિયામાં હાઇલાઇટ થાય છે એ લોકોને હું કહું છું કે અત્યારે રાહુલ ગાંધી પાસે એક વખત તો માફી મગાવો તમે કેમ કોંગ્રેસ તરફ થઈ ગયા અત્યારે કોંગ્રેસ ભાજપ જોવાનું છે અને ભાજપમાં તો ફક્ત ને ફક્ત આપણે રૂપાલાભાઈ વ્યક્તિગત જ પહેલેથી વિરોધ કરતા હતા તો આખા હિન્દુત્વને અત્યારે તમે ગુમરા કરી નાખ્યું આખું હિન્દુત્વને લઈને ચાલવું જોઈએ આપણે બરાબર છે મોદી સાહેબે જે આપણા હિન્દુત્વ માટે જે કામ કર્યા છે ને એને ભૂલવા ન જોઈએ બેનુ દીકરીઓ અડધી રાતે બહાર નીકળી શકે છે બેનુ દીકરીઓ માટે અને જે આયુષ્યમાન કાર્ડ જે દસ લાખ જે આપણે ગરીબો માટે અત્યારે છે તો એના પેટમાં જે પાટા મારવા ગયા છો તમે લોકો તો સંકલન સમિતિને હું પ્રશ્ન પૂછું છું રાહુલ ગાંધીનો વિરોધ સુકામ નથી કરતા આપ લોકો

હવે છે છે નીકળી ગયા અને સંકલન સમિતિ એ ખાલી દેખાવ પૂરતું કરી નાખ્યું અને અત્યારે જે એમ હતા કે બાખા સમાજ ને જયારે મારું આંદોલન વ્યવસ્થિત હતું ત્યારે એવું કેતા કે પદ્મિની બાખા સમાજ એમ કે ઉશ્કેર આવે છે ના કરે છે તો અત્યારે તમે લોકો શું કરી રહ્યા છો વ્યક્તિગત લડાઈ ની બદલે આખા ભાજપ ના વિરોધ થઈ ગયા શું કામ આખું બીજેપી પાર્ટી શું કામ ભાઈ બરાબર છે ખાલી ફક્ત ને ફક્ત રૂપાલાભાઈનો વિરોધ કરો સુકા માખુ આ બધાને ગુમરા કરી રહ્યા છો ટિકિટો માટે લડો છો તો પહેલેથી જ કહેવું તો તો તમારામાં તેવડ હતી ને તો ટિકિટો માટે પોતાને પર્સનલી લડી લેવાય નહીં કે બેનું દી કર્યું ને સ્વાભિમાનને લડતને ગુમરા કરી અને પોતાના રોટલા શેકો છો શરમ આવી જોઈ શરમ જી જી હું તો ક્ષત્રિય સમાજને એ જ કહેવા માંગી છી માંગુ છું કે જો આપણે બેનૂદી કર્યું ને સ્વાભિમાની લડત લડતા હોય અને સાચા હોય તો આપણે કોઈને વોટ જ નથી કરવો આપણી સત્તા આપણી પાસે રાખો જ ન હોવા જોઈએ નહીં ભાજપ ને વોટ નહીં કોંગ્રેસ ને વોટ નહીં આપને વોટ જો તમે સ્વાભિમાની લડત લડતા હોય તો બાકી રાજકારણ કરતા હોય તો રાજકારણ કરો બાકી કોઈને ફાયદો નથી કોંગ્રેસ ને વોટ દેવાથી ફાયદો કોઈ જાતનો ક્ષત્રિય સમાજ ને નહીં થાય એટલું યાદ રાખજો બધા પોતપોતાના રોટલા શેકીને ઘર ભેગા થઈ જવાના છે કોઈ મામેરા ભરવા નથી આવવાના અને સંકલન સમિતિના પાંચ તત્વોએ કોઈ ફોન નથી ઉપાડવાના એટલું યાદ રાખજો હવે અમે તો અમારો લગભગ સિંતેર ટકા સમાજ એમ કહી રહ્યો છે કે સંકલન સમિતિ ખબર નહીં ક્યાંથી આવી ગઈ જે અમારું આંદોલન અને સંકલન સમિતિ પાંચ તત્વનું કામ એવું છે કે જે સારું કામ કરતા હોય છે એને સાઈડ લઈને જ કરે છે મને ત્યાંથી પણ મેસેજ છે અમદાવાદ કે સંકલન સમિતિના ચાર પાંચ તત્વો એવું છે કે અમે જેમ કઈ એમ જ કરો તમે જેમ કરો હું પણ તમારી સાથે હાલો અત્યારે છું કે તમે જેમ કયો એમ જ કરીએ પણ તમે જે કીધું ને એમાં આંદોલન કઈ કર્યું નહીં અને આંદોલન આખો ગુમરાહ કરી નાખ્યો તો આવા કામ ન કરાય ને આવા ઝંડા નો લેવાય આ આખા ક્ષત્રિય સમાજની પથ્થારી ફેરવી નાખી બેનુ દીકરી ના લડત લડતની આખી પથ્થારી ફેરવી નહીં અને કાલ જીતશે તો કોંગ્રેસ જીતશે અને ભાજપ જીતશે હું નથી માનતી કે અમારા ક્ષત્રિય સમાજની બેનુની લડત જીતશે અત્યારે શું છે કે દરેક ગ્રુપમાં એ લોકો એવું વાયરલ કરે છે કે અમે કહીને એવું જ કરજો કોઈ બીજું વ્યક્તિ તમને કઈ પણ સંદેશ આપે તો તમે એના સંદેશને માન્ય ન એટલે પેટનું પાપ બોલે છે કે હવે તો એમ કે હવે તો હવે એ લોકો કરે શું એ લોકોને જે કરવા નતું દેવું એટલે ધીમું ધીમું આંદોલન અત્યારે ચાલુ રાખ્યું છે સમાજને દેખાવ પૂરતું બાકી એ લોકો કોઈ પાંચ જણાને એવું નથી કે અમે સ્વાભિમાનની લડત લડીએ છીએ અને સ્વાભિમાનની લડત અમે જીતાવ અત્યારે તો કોંગ્રેસ જીતશે કોંગ્રેસ કદાચ એ લોકો વોટિંગ કરીને એવું લાગે છે કે કોંગ્રેસને જીતાડશે પણ આપણે કોઈ અભણ ગાંગડા નથી આપણે સમજવું જોઈએ કે આપણા સમાજનો હાથો બનાવી રહ્યા છે આ લોકો જી ના ચોક્કસ હું સંકલન સમિતિ સાથે છુ નહીં ભવિષ્યમાં પણ હું સંકલન સમિતિને હું સાથે રહીશ પણ નહીં કેમકે સંકલન સમિતિ આઈડિયા વાપર્યો છે જ્યારે શરૂઆત હતી ત્યારે એ લોકો નવ દસ જણા જતા પછી સેકન્ડ મીટિંગ ને થર્ડ મિટિંગ દ્વારા એ લોકો બીજાને લાસ્ટ મિટિંગ હતી ત્યારે બીજાને આવરી લીધા પોતાની સાથે એટલે એવું દેખાડવા માંગે છે કે આખો સમાજ અમે સંકલન સમિતિ એ છીએ પણ છતાંય ખોટા હશે તો ભલે પાંચસો જણા હશે હું વિરોધ તો સો ટકા કરીશ જો ભાઈ એકલા તો એવું કાંઈ નથી એકલા પણ લડત આપી શકાય છે જો સાચા હોય ને તો એકલા પણ બધા પાંચ હજાર ને ભારે પડી શકે તો એ સમાજને વિચારવાનું છે કે અત્યારે સમાજે શું કરવું જોઈએ કે ગુમરા કરી દીધો અને અત્યારે સામાન્ય માણસ જે રથ નીકળ્યો છે અહીંયા સંકલન સમિતિ કોઈ નથી આવવાના ગામડે ગામડે ભાઈઓ હેરાન થઈ છે અને પોતાના ધંધા રોજગાર બગાડે છે અને જીતશે તો કોંગ્રેસ ભાજપ જીતશે આપણી આમાં સ્વાભિમાનની લડાઈની કોઈ કાંઈ દેખાતું નથી તો થોડોક મગજ વાપરજો આપણો હાથો બનાવી રહ્યા છે પોતપોતાના રોટલા શેક અમારું તો આંદોલન મને એવું લાગે છે પૂરું જ થઈ ગયું ને જ્યારે રૂપાલાભાઈ એ ફોર્મ ભરવાનું હતું તો ત્યારે સંકલન સમિતિ ઘરે સૂઈ ગઈ હતી અને આખા સમાનને સુવડાવી દીધો હતો ત્યારે અહીંયા ખાલી પચાસ માણસો ભેગા થયા હોત અને રોડ ઉપર રામતૂણ કર્યો હોત તો અમારે કોઈ સરકારી પ્રોપર્ટીને નુકસાન નહોતું પહોંચાડવાનું પણ વિરોધ દર્શાવાનો હતો તો કેમ ત્યારે સુવડાવી દીધા ત્યારે કેમ રોજ રાજકોટના એક ભાઈ પણ બહાર ન આવ્યા હું પ્રશ્ન પૂછવા માંગુ છું સાચી લડત તો ત્યારે જ પતી ગઈ ફોર્મે ભરાવી દેવાનું પછી ટિકિટ અત્યારે ઓગણીસ તારીખે રદ ન કરે ન થઈ તો કોઈ ફોર્મ ભરે પછી કોઈ પણ વ્યક્તિ ફોર્મ પાછું ખેંચે નહીં એટલું આપણા ક્ષત્રિય સમાજો ને વિચારવાનું હોય આ સંકલન સમિતિ ઉપર રહ્યા સંકલન સમિતિ એવું કીધું કે ઓગણીસ તારીખે ટિકિટ રદ થઈ જ જશે નહીં થાય તો જોવા જેવી કરશું હવે બધું રેવા દો આ બધું ખાલી ખોટો દેખાવ જ આ આપ્યું હા તો ઉમેશભાઈ ખુદ ભાવનગર ના જ છે તો ઉમેશભાઈ ને એક હું યાદ દેવડાવું કે જે ભાવનગરના અમારા રાજા હતા એને ત્યાંથી વ્યસન મુક્તિનું આંદોલન ચાલુ ઓલું કર્યું હતું તો ઉમેદભાઈ ને ખ્યાલ હોવો જોઈએ કે આપ શું બફાટ કરો છો શું બફાટ કરી રહ્યા છો અને એ જે છે કે છે કે અફીણ તો અફીણ તો છે ને અમે લોકો એટલે રાખતા હતા કે જે અમારા શરીરના ઘા વાગતા હતા રૂજાવા માટે રાખતા હતા અને ઉમેશભાઈ ને હું કહેવા માંગુ છું કે આપના નેતા અત્યારે ક્યાં છે એ જરાક આપને પણ ધ્યાન રાખવું જોઈએ તો એ કેના લીધે ત્યાં છે એ પણ વિચાર કરી લો

હા તો સંકલન સમિતિ સમાજ નો ઝંડો લીધો છે હાથમાં તો માફી મગાવો આટલું પાવર થી બોલે છે કે ભાઈ હું કઈ રૂપાલાભાઈ નથી હું તો ઉમેશભાઈ છું તો આટલું પાવર થી બોલે છે સંકલન સમિતિ કેમ ડરી ગઈ સંકલન સમિતિ ને હવે કરવાનું શું છે ઝંડો લીધો છે ને તો હું સંકલન સમિતિ ને કહીશ કે બધું પૂરું જ કરવું પડશે અમારા ક્ષત્રિય સમાજ ની આબરૂ તમારા હાથમાં છે આબરૂ પથારી ફેરવશે તો હજી હું પેલા પાંચ તત્વો ને બંગડ્યું ચોક્કસ ફેરાવ ઈ પાંચ તત્વો અત્યારે નામ નહીં લઉં જો અમારા સમાજની આબરૂ જાશે ને તો બંગડી તો આ લોકોને પાંચ જણાને તો પેરાવાની જ છે. એ અત્યારે હું નામ નહીં આપું ક્યાંક ને ક્યાંક અમારો સમાજ જ છે પણ ઝંડો લીધો છે તો ઝંડો એવો લ્યો કે આપણા સમાજનું ક્યાંય ખરાબ ન દેખાવું જોઈએ. આપણા સમાજમાં અત્યારે બધા પ્રશ્નો કરી જ રહ્યા છે. જોવો કે ભાઈ કેમ આ એવું કઈ ગયા? તો આ કઈ ગયા તો શું કામ કરી ગયા? તો જવાબ આપો. શું કામ સુતા છો ઘરે બેઠા જવાબ આપો. જી ના મને કોઈ દબાવે એવું કોઈની હિંમતે નથી. આભદ્ર ટીપણું કરાવતા હોય છે જી તો પછી હવે ઈ ક્ષત્રિય સમાજની છે બરાબર છે હું તો વિરોધ કરું છું ને કરતી રહીશ હંમેશા હવે ઈ સમાજને વિચારવાનું છે કે આપણે શું કરવું જોઈએ સંકલન સમિતિએ તો બધાયને ગુમરાહ કરી દીધા છે ને આખા સમાજની પથારી ફેરવી જ નાખી છે અ જો ભાઈ અત્યારે મેન આંદોલન હું કહેવા નથી માંગતી પણ છતાંય હું કહું છું કે અમે આંદોલનની લડત પંદર દિવસ અનસન ઉપર પણ ઉતરી ગઈ અપવાસ પણ મેં કરી લીધા છતાંય સંકલન સમિતિએ સમાજને એવો ગુમવા કરીને મને સાઈડ લઈને કરીને મારી કિંમત નથી કરી તો સમાજને પણ હું સંદેશો આપવા માંગુ છું જો મારી કિંમત નથી થતી તો પછી હું સમાજની સાથે જ રહીશ એકલું શું કામ આંદોલન કરું ના સાઈડ લઈ ને હા સંકલન સમિતિ એ તો પહેલેથી જ કેમ કે એને એવું છું ઝંડો હાથમાં લેવો તો ઝંડો લીધો પદ્મિની બા સાઇડમાં માં વયા જાય ને તો હું સાઈડ માં વહી ગઈ છું હવે ઝંડો લીધો છે કરો તો ખરા જી ના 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 હું છે ને મીડિયા થી દૂર રહેવા માંગતી હતી અને મારી તબિયત પણ સારી નથી અને મને સમાજમાંથી એવું કેવા માંગતું કહેવામાં આવતું હતું કે ભાઈ તમે મીડિયા થી દૂર રહો અમે સંકલન સમિતિ જે અમુક વસ્તુ કરીએ છીએ કરવા દો એટલા માટે

આમાં બોલે પીટી પીટી મામા બોલે રમજુબા બાપુ બોલે ઓલા કરણસિંહ બાપુ બોલે ક્યાં સંતાઈ ગયા બધા બોલો આપણા સો ટકા સુકામ ન પહેરાવો અમારે સમાજની આબરૂની પથ્થારી ફેરવાની છે એ લોકોએ શું નહીં ભાઈ બરાબર છે આબરૂની પથારી ફેરવી નાખી ગયો ઓલા ભાઈ આટલું પાવરથી બોલે છે ઉમેશભાઈ કે હું રૂપાલા ભાઈ નથી તેને જવાબ આપો કેમ આપતા નથી જવાબ એ બે હું પછી દઈશ કેમ કે હું એ લોકો જેવી નથી ક્યાંકને ક્યાંક બેનનું દીકર્યું નહીં હું કોઈપણ જગ્યાએ ટિપ્પણી કરવા નથી માંગતી બરાબર છે એટલે ઈર્ષા ભાવ અત્યારે છે કે પદ્મિની બા આગળ આવી ગયા છે અને કેમ નીચે બેસાડવા કેમ સાઈડ લાઈન માં કરવા પણ હું તો મારા કામ જે છે હું કરતી કરતી જ રહેવાની છું અને હું કોઈ આવી બધી વાત નથી કરવા માંગતી હું અત્યારે હવે પહેલી જે લડત મેં આપી હતી એકલી આપી હતી અને હવે જ અને ત્યારે પણ મારી કિંમત એસી ટકા તો થઈ જ છે પણ હું જે આવા લોકો વચ્ચે આવી જાય છે તો મારા માટે બહુ નડતરરૂપ થઈ ગયું છે એટલે એકલી તો હવે હું કઈ જ નહીં સમાન સંકલન સમિતિ શાંત થઈને બેઠી છે પણ સો ટકા જો આટલું પાવર થી બોલતા હોય કે ભાઈ હું કઈ રૂપાલાભાઈ નથી તો ક્ષત્રિય સમાજે વિરોધ કરવો જ જોઈએ શું કામ નથી કરતા એમ આપણા માટે બધા પાસા સરખા હોવા જોઈએ ભાજપ કોંગ્રેસ ને આપણે રાજકારણ જોતું જ નથી જો લડત આપો છો સ્વાભિમાન ની તો સરખી આપો